સમાચારોમાં આગળ વાત કરીએ તો બોટાદ ખાતેથી વધુ એક ચોરીની ઘટના સામે આવી છે. માહિતી અનુસાર પાડિયાદ રોડ પર આવેલ પટેલ પાર્ક સોસાયટીમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. અવસર ધોળુના બંધ મકાનના તાળા તોડી સોના ચાંદીના દાગીના, રોકડ રકમ સહિત લાખો રૂપિયાની ચોરી કરી તસ્કરો થયા હતા ફરાર. આ સાથે જ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. તો ઘટનાની જાણ થતાની સાથે જ બોટાદના DYSP, PI, dog squad, FSL સહિતની ટીમો ઘટના સ્થળે દોડી આવી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
મારાથી મોટા મારા ભાઈ અવસરભાઈ, જે એમનો બાબલો મોરબી રહે છે, એ 30 તારીખે, ગઈ 30 તારીખે મોરબી ગયા હતા અને કાલે 5:30 વાગે આવ્યા ત્યારે ખ્યાલ આવ્યો કે ઘરેથી ચોરી થઈ છે. અને ગોદરેજની તેજુરી હતી 10 કિલો વજનની, તો હજુથી તેજુરી તે કાઢી અને લેતા ગયા છે. અને 22 તોલા જેવું સોનું હતું અને 2,45,000 રૂપિયા રોકડા હતા. એટલે અંદાજે જે જે સમયે સોનું આપણે ખરીદેલું હોય એ પ્રમાણે 2,45,000 રોકડા સાથે 9,82,000-83,000 રૂપિયા જેવી રકમ થાય છે. હાલના ભાવે તો વધારે થાય. એટલે કાલે 5:30 ખ્યાલ આવ્યો, બંધ મકાન હતું 12 દિવસથી, તો એટલે કાલે 5:30 તરત પોલીસમાં ફોન કર્યો એટલે પોલીસની ગાડી આવી ગઈ. કાલને કાલે FIR થઈ ગઈ. સવારમાં એસપી સાહેબ આવ્યા, ડીવાયએસપી સાહેબ આવ્યા, એલસીબીવાળા સોલંકી સાહેબ આવ્યા, પછી ડોગ સ્કોડ આવી ગઈ. હવે ફિંગરપ્રિન્ટવાળા 4 વાગે આવવાના છે.
અંદાજે આજના ભાવ પ્રમાણે જે સોનાની જે કિંમત છે કેટલી, અંદાજે કેટલી કિંમત?
આજના ભાવ પ્રમાણે સોનાના 20થી 22 લાખ રૂપિયા થાય.